જય માતાજી મિત્રો, તો જો રેતીનો વિડીયો લઈને આવ્યો હો, જે મકાન ચણવા માટે રેતીનો ઉપયોગ થાય ને એ રેતી કાયદેસર નદીની રેતી ભોગાવો જ છે. ભોગાવો રેતીનો પ્લાન છે, જોઈજો. આ અહીંથી આ ભોગાવો જે નદીનો માલ, કાચો માલ અહીંથી નાખે. જો આ કાચા માલ બધો છે, કાચો માલ તમને બતાવું પહેલાં. કાચા માલમાં કાયદેસર રેતી વધારે છે અને ધૂળ બૂળ બધું ઓછું હોય, એટલે આમાં ધૂળ પછી જે મોટા મોટા કાંકરા હોય એ બધું નોખું થઈ જાય અને રેતી અલગ થઈ જાય, એ રીતનો પ્લાન છે. એટલે આને વોશ રેતી કે વોશિંગ કરેલી આવે, કમ્પ્લીટ ધોયેલી રેતી એમ, અમુક વોશની રેતી આવે એમ કહીએ. એટલે જો આ પ્લાન આખે આખો આ ચાયણો મૂકેલો છે અને આમાં પાણી ચાલુ જ રહે સતત. જે રેતી હોય એ અલગ કરી નાખે, પછી જે મોટા મોટા પાણા આવે એ અલગ કરી નાખે, અને જે ધૂળ હોય માટી નીકળે એ અલગ થઈ જાય અહીંથી. એટલે આ ગાડી આપણે અહીં ભરવા આવી છે રેતી. આપણો પ્લાન નથી, આપણે બીજે ભરવા આવ્યા છે. જોઈ જો કાયદેસર આ જે બંબો થાય ને અહીંયાથી રેતી નોખી થાય અને નીચે અહીંથી એક બંબુડું મૂકેલું છે, અહીંયાથી સીધું ઓલું માટી નીકળી જાય અને આ રહ્યા એ કાંકરા, જે મોટા કાંકરા રહીએ ને અહીંથી નીકળી જાય. એટલે અહીંયા જે સ્ટોક થાય કાંકરાનો એટલે અહીંયાથી ભરીને નાખી દઈએ આગા, બાકી કાયદેસર આ આમ ફેરા રાખે. અહીંયા કાચો માલ નાખવાનો રહીએ બધો કાચો માલ અહીંયા નાખીને અહીંથી રેતી થઈ જાય, નીચે બધી રેતી આવે, પણ અહીંયાથી ગાડી ભરવાની થાય. જો આટલું જ આમ આવે, આમાં કાંઈ જાજો ખર્ચોય ન થાય આ પ્લાનમાં. માન લો ખર્ચાની નથી ખબર, પણ જાજો ખર્ચો ન થાય. આપણે આ પ્લાન હતો પહેલાં, અત્યારે નથી, એટલે હવે પાછો બનાવવાનો વિચાર છે. જોઈજો આ રેતી હવે હું તમને બતાવું કેટલી દાણાદાર અને કેવા આમ કાયદેસર સાચા બધા પાંચિકા છે ને એવી રીતની આ રેતી છે. જોઈજો હે રેતી સારી જ આવશે અને છતની સ્પેશિયલ રેતી છે આ. છતમાં તો હાલ લે જ તે, એમાં કોઈ એમ ન કહે કે આ રેતી ન હાલે. સ્પેશિયલ છતની રેતી છે, છતમાં આ કામ કરે. અને રેતી આપણે અહીંના કોઈ લોકોને જોતી હોય ને, વાંકાનેર છે, મોરબી છે, પછી હળવદ છે, ધાંગધ્રા, આ બાજુ બધે ગમે ત્યાં રેતી આપણે નાખી દઈશું. આપણે વાંકાનેરથી વાંકાનેરના તાલુકાના ગામડા છે, મોરબીના ગામડા છે, ગમે ત્યાં કોઈને જરૂર હોય તો કહેજો, રેતી આપણે સપ્લાય કરી. રેતી ભાઈ બેલા જોતા હોય, કપચી જોતી હોય મળી જશે અને સારા ભાવમાં મળી જશે. આપણે 6 વ્હીલ ગાડી છે, એક 10 વ્હીલ છે. એટલે જે કોઈને રેતી જોતી હોય એ રેતીનો કોન્ટેક્ટ કરજો, આપણને રેતી સારી મળી જશે. આ છતની સ્પેશિયલ છે અને પ્લાસ્ટરની જોતી હોય તો પ્લાસ્ટરની મળી જશે, અને આ જોતી હોય તો એ તમારે જે જોતી હોય. એટલે રેતી તમે જુઓ, એક નંબર રેતી છે. જે કોઈને આપણા વિડીયો ગમતા હોય ને આ રેતીના બેલાના, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેને જરૂર હોય એને વિડીયો શેર કરો, જેથી સારા ભાવમાં એમને પણ સારો માલ મળી રહે.